નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું sevsad બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે uttrasanda, Nadiad ની પાસે uttrasanda. ત્યાં આગળ જો આઈટીઆઈની એક્ઝેક્ટ સામે અતુલભાઈ સેવસળવાળા, આ આઈટીઆઈ છે. જો આ આઈટીઆઈ અને એક્ઝેક્ટ એની સામે જ અતુલભાઈ sevsad. તમારા ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે સેવસળનો એક સરસ વિડીયો બનાવજો. તો મિત્રો આજે આવી ગયા છે આપણે અતુલભાઈના ત્યાં અને સરસ મજાનું sevsad તમને બતાવી દઈશું. અને એમની બીજી પણ એક શાખા Nadiad ની અંદર શરૂ થઈ છે, તો એનું પણ તમને આજે વિડીયો સરસ બતાવી દેવાનો છે. તો ચાલો મિત્રો, જય મહારાજ અતુલભાઈ, કેમ છો?
જય મહારાજ. બસ જુઓ, મજા મજા.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
ઓકે,
ઘણા બધા મિત્રોનું સજેશન પણ હતું અને એવું હતું કે ભાઈ અતુલભાઈના ત્યાં sevsad ને બધું સારું મળે છે, તો આજે તમે તમારે ત્યાં આવી ગયા છે.
બરાબર.
શું કહેશો બધા અમારા વ્યુઅર મિત્રોને?
બસ જુઓ, હવે જગ્યા બદલી છે અત્યારે તો.
હા,
હવે આઈટીઆઈની સામે જૂની જગ્યાએ આવી ગયા.
જૂની જગ્યા. અચ્છા, સૌથી પહેલા આપણે તમે અહીંથી જ શરૂઆત કરી હતી.
શરૂઆત સ્ટાર્ટ કરી હતી દસ વર્ષ પહેલા ત્યાંથી.
અચ્છા, એ જ જગ્યાએ પાછા આવી ગયા છે આપણે.
ત્રણ દિવસ કરાવી દઈએ હાજી.
બરોબર. અતુલભાઈ, રવિવારના કારણે બધો રસ વધારે છે અને એમ તમારો તો ઉપાડ વધારે જ છે. ટાઈમિંગ ને એની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો સાથે.
ટાઈમિંગ સાડા આઠ વાગ્યાથી બપોરના ચાર વાગ્યા સુધી.
સવારે સાડા આઠથી બપોરના ચાર વાગ્યા સુધી.
ચાર વાગ્યા સુધી.
અને Nadiad ની અંદર જે નવી શાખા શરૂ થઈ છે એની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર.
હા, Nadiad ની. હા, Nadiad માં મહાગુજરાત આગળ આપણે ચાલુ કરી છે.
હા, વાહ,
એક મંથ થઈ ગયો છે અને ત્યાં આગળ ઓનલાઈન ઝોમેટો ને સ્વિગી ને બધું ઓનલાઈન થઈ જશે.
બધું ચાલુ જ છે ઓર્ડર. જો
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
મહારાજ, શું નામ છે તમારું? વિષ્ણુભાઈ, શું બનાવો છો અત્યારે એની વાત?
આ sev તરી, મસાલા sev,
મસાલા sev. ઓકે, ચાલો, sev આવી ગઈ છે એની અંદર. વાહ, મીઠું મસાલો, વાહ,
મરી પાવડર,
મરી પાવડર, ઓકે,
લીંબુ.
લીંબુ.
ચટણી, આ સાદી મસાલા સેવ.
હમ
આનો શું ભાવ છે આપણે એક ડીશનો?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. Okay.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
અતુલભાઈ, Nadiad માં જે શાખા શરૂ થઈ એને કેટલો ટાઈમ થયો?
હા, બોલો. પચીસ એક દિવસ થયા છે.
અચ્છા, એટલે મહિનો ગણો ને.
હા, મહિના.
ત્યાં આગળ કેવો છે Nadiad વાસીઓનો રિસ્પોન્સ?
રિસ્પોન્સ બહુ મસ્ત છે, બહુ મસ્ત.
અમારે બધા Nadiad વાળાનો તો પછી અહીં ઉત્તરસંડાનો.
નજીક નજીક, હા.
હા
ટેક અવે ને બધું પાર્સલ ને બધું ત્યાંથી મળી જાય ને એના માટે જ બીજી શાખા કરી છે.
બરોબર બરોબર છે. કઈ સુધી આને એક તો રવિવારે રસ વધારે હોય છે.
રસ વધારે હોય, ક્રાઉડ વધારે હોય ત્યાંથી.
અતુલભાઈ, આ શું થાય, પાર્સલ થાય છે?
હા, બોલો. પાર્સલ થાય છે.
Sevsal parcel.
હા,
તો પાર્સલનો કોઈ ચાર્જ ખરો કે?
પાર્સલના પાંચ રૂપિયા ચાર્જ છે.
અચ્છા, ઓકે.
બે એટલે છાશ એકસો ત્રીસ.
ધીમે ધીમે. વાહ, ઉકળતો ગરમ ગરમ રસો. વાહ, પાર્સલ મન મને લાગે વધારે જ તમે ક્વોન્ટિટી આપી દો છો કસ્ટમરને.
વધારે વધારે.
મિનિમમ કેટલાનું પાર્સલ થાય એવું કશું ખરું કે?
સિત્તેર રૂપિયાનું એક sevsal પાવનું પેકેટ ફૂલ ડીશ સિત્તેર રૂપિયા થાય.
અચ્છા, ચટણીને બધું પાર્સલ કરી આપવાનું એમ?
ચટણી, ડુંગળી, સેવ બધું અલગથી જ થાય.
અહીં જે વસ્તુ બધી મળે એ બધી વસ્તુ પાર્સલ.
મળે, બધી પાર્સલ કરીને આપો.
ઓકે.
એક sevsal પેક કરી આપો, કરી આપો. હા,
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
આશીષ.
આશીષભાઈ, હા, અહીંયા આગળ sevsad ખાવા માટે કેટલા ટાઈમથી આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે અને એની બધી થોડી વાત કરો અમારા વ્યુઅર મિત્રો સાથે.
અમે છેલ્લા ઘણા ટાઈમથી અમે અહીંયા અવારનવાર આવતા જતા હોઈએ છીએ અને ઘણી વખત તો સ્પેશિયલ બધા મિત્રો દર સન્ડેના આવતા હોઈએ છીએ ને સાંજે ઘણી વખત, અને સૌથી વધારે મજા ચોમાસામાં, શિયાળામાં વધારે આવશે.
હા, બરોબર બરોબર,
પણ ટેસ્ટ એવો છે કે ઉનાળામાં બી કોઈક વખત અમે અવારનવાર આવતા રહેતા.
ફૂલ ફેમિલી સાથે. હા હા હા,
હું મારા ફેમિલી લઈને અહીંયા આવવાનું બી પસંદ કરું.
ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ મિતુલ, મિતુલ પટેલ.
મિતુલભાઈ, અતુલભાઈના ત્યાં કેટલા ટાઈમથી sevsad ખાવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે એની થોડી વાત કરજો.
છેલ્લા પાંચ વર્ષથી હું આવું છું.
હા,
એક ધારો ટેસ્ટ, અને અત્યાર સુધીમાં એવું નથી બન્યું કે ક્યારેય પણ માલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય.
બરોબર,
એટલો સરસ સ્વાદ, ઘર જેવું જ અને ખૂબ જ સુંદર. એ લોકોની વ્યવસ્થા પણ એટલી સારી છે અને સાથે સાથે સર્વિસ પણ એટલી સારી છે.
Okay, thank you. નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું sevsad બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર. Nadiad ની અંદર આપણે આ મહાગુજરાતવાળું જે સર્કલ છે, આ જોઈ લો, એની બાજુમાં જ આ સેવસળનું શરૂ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હું તમને સરસ મજાનું sevsad બતાવી દઈએ આજે. અને અહીંયા આગળ સેવસળમાં છે સુનિલભાઈ, તો સુનિલભાઈ જોડે આપણે વાત કરીશું સરસ મજાની અને તમને સરસ મજાનું sevsad બતાવીશું. જય મહારાજ સુનિલભાઈ, કેમ છો?
જય મહારાજ, જય મહારાજ. બસ મજામાં, જો
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
બરાબર બરાબર.
શું શું વસ્તુઓ રાખો છો અને શું બધું ભાવ છે ને એ બધી થોડી વાત કરજો અમારા વ્યુઅર મિત્રો સાથે.
જો આપણે આપણી ઉત્તરસંડાની ફેમસ sevsal Nadiad માં બધા આપણા મિત્રોને ખબર જ છે.
બરોબર
હવે કસ્ટમરની માંગ હતી કે ભાઈ આપણે Nadiad આવો, બહુ દૂર પડે છે, તો પછી આપણે નવી બ્રાન્ચ અત્યારે સ્ટાર્ટ કરી દીધી છે ચાર પાંચ દિવસથી.
કે બરોબર બરોબર.
બરાબર છે.
એટલે અમારા બધા Nadiad વાળાના સ્પેશિયલ ઉત્તરસંડાનો ધક્કો ખાવાનો મટી જાય.
ઉત્તરસંડાનો ધક્કો ખાવાનું અને પેટ્રોલના પૈસા બચી જશે.
uttrasanda અતુલભાઈ વાળું જે sevsad છે એની જ આ બ્રાન્ચ અહીંયા આગળ શરૂ થઈ ગઈ છે Nadiad ની અંદર. તો ચાલો આજે તમને સરસ મજાનું sevsad બતાવી દઈએ મિત્રો. અહીંયા આગળ બેઠક વ્યવસ્થા પણ બહુ સરસ બનાવેલી છે, તમને એ પણ બતાવી દઈએ અને પછી તમને સેવસળની ડીશ પણ કેવી રીતે તૈયાર થાય છે એ પણ બતાવી દઈએ. બેઠક વ્યવસ્થા પણ બહુ સરસ બનાવેલી છે. જો મિત્રો, અંદાનું જે મેઇન sevsad અતુલભાઈ વાળું એની જ આ બ્રાન્ચ છે બીજી, જોઈ લો.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
અલ્પેશ પટેલ.
અલ્પેશભાઈ, કેવો ટેસ્ટ લાગ્યો sevsad નો?
સારો છે ટેસ્ટ,
સારો છે. અને અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
સારો છે, ટેસ્ટમાં સારો છે, ભાવ વ્યાજબી છે, બધી રીતે.
ઓકે, વાહ, જુઓ મિત્રો, ગરમ ગરમ એકદમ ઉકળતો રસો છે, જુઓ. હા સુનિલભાઈ, આપણે જે ઉત્તરસંડા જેટલો ભાવ છે એ જ ભાવ અહીંયા આગળ કે કઈ?
એ જ એ જ ભાવ છે આપણે
ઓકે, એ જ ભાવ છે એમ ને? તો તો ત્યાંના ઉત્તરસંડાના ભાવમાં જ આપણે Nadiad. હા વાહ, સરસ સરસ.
Nadiad માં આપણે મળે.
ઓકે, અને આજે અમારા વ્યુઅર મિત્રોને કઈ કઈ વસ્તુ બતાવવાનો છે એ પણ એની પણ વાત કરી દો.
sevsad છે આપણે ચીજવાળી, આપણી સેવતરી જે ફેમસ છે એ બનાવીશું આપણે.
હા, ઓકે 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 મિત્રો, આપણે વાહ, એ sevsadની એક ડીશ લાગે છે, જુઓ મિત્રો.
તો આપણે sevsad બનાવીશું.
વાહ, અરે વાહ, ગરમ ગરમ એકદમ ઉકળતો રસો અને આ સ્પેશિયલ ચટણી, ધાણા આવી ગયા છે ઉપરથી, જોઈ લો મિત્રો. વાહ, સરસ શણગાર દીધું છે ધાણાથી. અને આ સ્પેશિયલ મસાલો, અરે વાહ, કયો મસાલો છે?
આ મરી પાવડર છે આપણે આપણે જે સેવસળનો સ્પેશિયલ મસાલો
મરી પાવડર છે, અચ્છા. અને આ તમારો સ્પેશિયલ મસાલો છે એ છે. ઓકે, વાહ, સરસ સરસ.
ચીઝ કરી દઈશું આપણે.
વાહ, ચીઝ, વાહ વાહ, જોરદાર, સરસ સરસ. અરે વાહ, આ ચીઝ sevsad તૈયાર છે. આનું આનું શું પ્રાઇસ છે એક આ ચીઝ sevsadની?
આપણે સાઠ રૂપિયા
સાઠ રૂપિયા. અને સાદા sevsadની પિસ્તાળીસ.
સાડી sevsad પિસ્તાલીસ.
ઓકે, વાહ, સરસ સરસ. જોઈ લો મિત્રો, એકદમ જોરદાર. અને આપણે જે સ્પેશિયલ pav છે આના, નાના નાના એકદમ પોચા પોચા, વાહ વાહ
સેવ તરી બનાવીશું આપણે.
વાહ, સરસ સરસ. જોઈ લો મિત્રો, sev તરી બને છે. હા વાહ, સ્પેશિયલ મસાલો, અરે વાહ, હા, આની જે સુગંધ મિત્રો એટલા મસ્ત આવી છે ને સુનિલભાઈ, સુગંધ એટલી મસ્ત આવે છે ને ચટણીની ને એની. વાહ.
લીલી ડુંગળી આપણે બારે માસ મળી રહેશે.
હા હા હા. અને સેવસળમાં એ આમાં લીલી ડુંગળી હોય તો જ વધારે એનો.
હા, લીલી ડુંગળી આપણે બારે માસ જ રાખીએ છીએ.
બરોબર.
આ બારે માસ મળે.
અરે વાહ, આમાં પણ ચીઝ આવી જશે એમ ને? અરે વાહ, જોરદાર.
આપણી સેવતરી રેડી.
અરે વાહ. હા, આનું શું છે એક ડીશનું સુનિલભાઈ?
આ પાસઠ રૂપિયાની આવે.
અચ્છા, ઓકે, સરસ સરસ સરસ. આની જોડે pav ને બધું તો તમારે રસો ને બધું તો ખરું જ?
એ રસોને બધું આવી.
ઓકે, વાહ, અરે વાહ, જોરદાર.
આ અલગથી જે ચટણી છે આપણી સેવસળની એ રહેશે.
હા, sevsad ની. વાહ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
અનુજ રાવલ.
અનુજભાઈ, તમને અહીંયા આગળ સેવસળનો ટેસ્ટ કેવો લાગ્યો એની થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો સાથે.
હા, બહુ સરસ ટેસ્ટ છે, જોરદાર છે, યુનિક છે.
હમ હમ
એકવાર તો જરૂરથી ટ્રાય કરવો જ જોઈએ અને એકવાર આવશો તો પછી વારે વારે આવશો.
બરોબર. અને આ ઉત્તરસંડા જે મેઇન બ્રાન્ચ છે એમાં ને આમાં કયો તમને ફરક લાગ્યો કે સેમ ટેસ્ટ?
ના, સેમ ટેસ્ટ છે, સેમ ટેસ્ટ છે.
ઓકે ઓકે.
Okay, thank you.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
દીપક રાજપૂત.
દીપકભાઈ,
એમ
હા, અહીંયા આગળ sevsad ખાવા માટે કેટલા ટાઈમથી આવો છો અને ટેસ્ટ કેવો લાગે છે એવી બધી થોડી વાત કરજો અમારા વ્યુઅર મિત્રો સાથે.
ઘણા ટાઈમથી હું અહીં sevsad ખાવા આવું છું અને અહીં અહીંની જે sevsad છે એવી કોઈ જગ્યા તમને નહીં મળે.
હા હા,
સ્વાદ એકદમ સ્વાદિષ્ટ આવે છે. આમના જે pav બી હોય છે એકદમ સોફ્ટ હોય છે અને જે આ sev બી યુઝ કરે છે એકદમ સારી હોય છે અને ક્વોલિટી એક નંબર છે આમની.
બરોબર. અને જે આપણે ઉત્તરસંડાવાળી જે મેઇન બ્રાન્ચ છે એનો અને અહીંનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
હા
ત્યાં આગળ પણ તમે ખાધું હશે મને એવું લાગે છે.
હા, ત્યાં બી ખાધી છે મેં.
હા, ટેસ્ટમાં કોઈ ફરક છે કે same taste?
Same taste, કોઈ બી ડિફરન્સ નહીં, સેમ એટલું સેમ ડિટો સેમ ટેસ્ટ આવે.
Okay, બરોબર.
જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ છે તમારું?
મહેશ, મહેશ.
મહેશભાઈ, હવે આપણે અહીંયા આગળ બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની વાત કરી દો.
હા હા, આપણે મહાગુજરાત સર્કલ, પેલેડિયમ પ્લાઝાની બાજુમાં એક્ઝેક્ટ પીયુસી સેન્ટર છે તે.
હા, પીયુસી, હા, ત્યાં ગાડી.
હા,
અને ટાઈમિંગની થોડી વાત કરી દો.
ટાઈમિંગ સવારે સાડા આઠથી ચાર વાગ્યા સુધી.
ઓકે, અને ઓનલાઈન પણ આપણે કે ઓર્ડર ચાલુ કર્યા છે એની પર થોડી વાત કરી દો.
હા, ઝોમેટો, સ્વિગી, ઝોમેટો ચાલુ થઈ ગયું છે આપણે.
વાહ વાહ વાહ, સરસ સરસ. ઓકે, thank you. જય મહારાજ.
જય મહારાજ.